એટલે અહીં આવતો રહેજો. નાહી ગયો. ચાલ, ચાલુ કર દે.
ચાલુ કર દે. આઈ, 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 આઈ.
કરો.
પેલું લઈ લેજો કોચી કોટા.
કઈ પી, હા, કેટલી જોર મારે છે. જોર કેટલી મારે છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી અલ્પેશભાઈ રાવજીભાઈ પટેલનો નવા ગામમાંથી ફોન આવ્યો હતો કે અમારા મજૂરની ઓરડીમાં એક સાપ છે, તો તમે અહીંયા આવો. તો અહીંયા આવીને થોડી મહેનત કરી અને જોયું તો એક આશરે 6 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટસ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને હું વન વિભાગને સુપ્રત કરીશ. આ હર્ષ પટેલ છે, જેમણે મને વિડીયોગ્રાફી કરવામાં મદદ કરી. Thank you Harsh.
ઘર માલિક.
આ છોકરીને તમે જોઈ રહ્યા છો, જે અત્યારે ઓરડીમાં રહેતી હતી ને એકલી હતી, જે ભયભીત થઈ તે મારા રેસ્ક્યુ કરવાને કારણે ભયમુક્ત થઈ છે.
જાઓ.